આ મહાસંમેલન કરવાનું કારણ સાહેબ એ છે કે કોઈ અધિકારીના પગારમાંથી ચાલીસ ટકા કપાત સરકાર વિકાસના નામે કરી લેશે અને ત્યારબાદ કરવામાં આવશે કે ભાઈ વિકાસના નામે તમારા અમને પૈસા આપવાના છે અને ચાલીસ ટકા તમારો પગાર અમે રાખી લઈશું અમે તમને રોડ આપશું રસ્તા આપશું એ જ વસ્તુ સાહેબ અમારી આજીવિકા જે છે એ આજીવિકા અમારી ખેતી છે અમે લાખ રૂપિયાની કમાણી કરતા હોઈએ તો લાખ રૂપિયામાંથી સાહેબ અમારી બે એકર જમીનમાંથી તમે ચાલીસ ટકા જમીન લઈ લો તો એકર માંથી લાખ રૂપિયાની જે કમાણી થાય છે થવાની અને અમારી આવક ઓટોમેટિક જશે સાહેબ આ જ વિગતો છે જેના કારણે અમે બધા આંદોલન કરી રહ્યા છીએ આની અંદર અમે એમપી એમએલએ તમામને મળ્યા હતા એ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નથી તમામ પક્ષો ખેડૂતોના સપોર્ટમાં છે પણ હાલ સત્તા ઉપર જે બિરાજમાન છે એ લોકો કેમ અમારા સપોર્ટમાં નથી એ અમને ખબર નથી પડતી એ કદાચ એમને અંદર અંદર ઝઘડાનું કોઈ રીઝન છે કશું છે એ એ લોકોને જ ખબર હશે સરકાર ઉડા લાગુ કરશે તો ઉગ્ર આંદોલનો હિંમતનગરની અંદર થશે અને કદાચ સરકાર ભવિષ્યની અંદર નહીં પણ આજીવન સરકાર ફરીથી સત્તામાં બેસી નહીં શકે